क्या लगता था नहीं लौटेंगे? गलत। जब तक तोड़ेंगे नहीं तब तक छोड़ेंगे नहीं. પહેલા તો અહીંયા ક્ષત્રિય ઠાકોર સમાજ તથા સમસ્ત જ્ઞાતિના કલાકારોનું જે સ્નેહ સંમેલનનું સુંદર મજાનું આયોજન કરેલું છે. દૂર દૂરથી અમારા ઠાકોર સમાજના ભાઈઓ તેમજ અન્ય સમાજના ભાઈઓ પધાર્યા છે. અહીંયા સ્ટેજમાં બિરાજમાન ઠાકોર સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો બધાને મારા જય માતાજી, જય ઠાકોર સમાજ. છેલ્લા ચાર પાંચ દિવસથી હું જોતો આવ્યો છું કે જે સોશિયલ મીડિયામાં ચાલી રહ્યું છે ને કે આપણા વિક્રમભાઈ ઠાકોરે જે મુદ્દો ઉઠાવ્યો, વિધાનસભામાં જે કલાકારોને સન્માનિત કર્યા, એમાં આપણા ઠાકોર સમાજનો એક પણ કલાકાર નહીં તેમજ અન્ય સમાજના પણ કોઈ કલાકાર નથી. એટલે અમારા મોટા ભાઈ ગણો, અમારા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરે જે આપણા કલાકારોને ન્યાય માટે જે મુદ્દો ઉઠાવ્યો છે, તો હું વિક્રમભાઈની સાથે જ છું. મારા બધા કલાકારો વિક્રમભાઈની સાથે જ છે. વિક્રમભાઈ, તુમ આગે બઢો, હમ તુમ્હારે સાથ હૈ. ક્યા લગતા થા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. અને અમારા ભાઈની અને અમારા ઠાકોર સમાજની તેમજ અન્ય સમાજની પણ લાગણી દુભાણી છે. અને તમને બધાને ખબર છે કે કલાકાર નામના મેળવવા માટે કેટલી તકલીફો વેઠવી પડે છે. કારણ કે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર, મને ઘણો બીજા પણ કલાકારો એક ગરીબ પરિસ્થિતિમાંથી આવેલા છે કલાકારો. મને ખબર છે, સ્કૂટર લઈને ભાઈ જ્યારે સ્ટુડિયોમાં મ્યુઝિક ભરવા જતા, વાંસળી વગાડ, કીબોર્ડ વગાડવા, ત્યારે તો એ સિંગિંગ નતા કરતા. મારી વાત કરું, જ્યારે પહેલા પ્રોગ્રામ કરતો ને ત્યારે સાઈડમાં પ્રોગ્રામ કરું, સાઈડમાં સીડીનું કાઉન્ટર કરું, કોક સીડી લઈ જાય તો બે ચાર પ્રોગ્રામ અમને મળે, એ ગણતરી રીતે અમે પ્રોગ્રામ કરતા. અને આજે તમારા બધાના પ્રેમ, સાથ અને સરકારથી અમને બધાને તમે વધાર્યા છે. હા હા, ફરીથી વંશમાં. હા હા, અત્યારે આ ટ્રેન્ડિંગમાં પણ ડાયલોગો ચાલે છે મારા, જ્યાં તમારા પગલા નથી પડ્યા એ પેલા તો અમે રાજ કરી બેઠા છીએ. ક્યાં લગતા હતા નહીં લૌટેંગે? ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. તો વિક્રમભાઈ, તમે અમારા કલાકારો માટે જે અવાજ ઉઠાવ્યો છે અમે હંમેશા માટે તમારા સાથે જ રહીશું. અમારી જ્યાં પણ તમારે જરૂર પડે હાકલ કરજો. આ બંકાઓ અડધી રાતે હાજર થઈ જશે. તો લાલ પીળી પાઘડી, મૂછો છે વકડી, કેડે કટારી, હાથે બંદૂકડી, એવા મારા ઠાકોર છે રજવાડી. તો બધાને મારા જય ઠાકોર સમાજ.
જય ઠાકોર સાહેબ.
સમગ્ર ગુજરાતમાંથી પધારેલા મારા ક્ષત્રિય સમાજના તમામ કલાકારો તેમજ સર્વ સમાજના જે કલાકારો સ્ટેજ ઉપર પધાર્યા છે સૌને મારા નવઘણજી ઠાકોરના પ્રણામ અને વંદન. વિક્રમભાઈની અપીલને માન આપીને સમગ્ર ગુજરાતમાંથી પધારેલા મારા યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો અને નાના બાળકો સૌને નવઘણજી ઠાકોરના ઝાઝા રામ રામ.
એ રામ રામ.
આજનું આપણું સંમેલન કોઈ રાજકીય સંમેલન નથી. આ સંમેલન ક્ષત્રિય ઠાકોર સમાજ અને વિકાસથી વંચિત રહી ગયેલા અન્ય સમાજના કલાકારોના હક અને અધિકારની અવાજ રજૂ કરવાનું.
ભાઈ ભાઈ,
આપણે ભારત દેશમાં તમે જોતા હશો કે સરકાર ગમે એની હોય, સરકાર કોંગ્રેસની હોય, સરકાર ભાજપની હોય, સરકાર આમ આદમી પાર્ટીની હોય, પણ દેશનું રક્ષણ તો કોણ કરતું હોય છે? સૈનિક કરતો હોય છે ને.
એ હાચું.
એટલે હું આ સમગ્ર ગુજરાતના ક્ષત્રિય ઠાકોર સમાજનો સૈનિક છું.
ભાઈ ભાઈ
સમાજને કઈ જગ્યાએ અન્યાય થાય છે, કઈ જગ્યાએ સમાજની અવગણના થાય છે, એનો સૌથી પહેલો ગુજરાતમાં અવાજ નવઘણજી ઠાકોરનો હોય.
ભાઈ ભાઈ, હાચું.
અને અન્યાય કરવા વાળું ગમે એવડું મોટું માથું હોય એના બાપની હાડાબારી ના રાખે નવઘણ ઠાકોર. સૌથી પહેલા ટીવી ની અંદર સમાચાર જોયા તો ગુજરાત સરકારના અમુક મિનિસ્ટરો લડી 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 પજે પડતા કલાકારોના. મેં ટીવી સામે અડધો કલાક જોઈ રહ્યો, કીધું મારા વાળો કોઈ દેખાય, મારા વાળો કોઈ દેખાય, કોઈ દેખાય. મારો ક્ષત્રિય ના દેખાણો, મારો ગુજરાતનો કોળી સમાજ ના દેખાણો, મારો ગુજરાતનો ભરવાડ સમાજ ના દેખાણો, મારા ગુજરાતનો રાવળ યોગી સમાજ ના દેખાણો, ગુજરાતનો દેવી પૂજક સમાજ ના દેખાણો.
આ લોકો એમની જાતને ગુજરાતની ભૂમિ ઉપર સમજે છે શું? આજનો અન્યાય નથી વિક્રમભાઈ. કદાચ તમને યાદ હોય તો સૌથી પહેલા ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં તમે પગ મૂક્યો તો એક વાર પીયુને મળવા આવજે, એનો પ્રીમિયર શો મારા ગામમાં થયો તો ખોડેણામાં. ત્યારે વિક્રમભાઈ એમના કલાકારો બધા નાના નાના હતા. એટલે ગુજરાતની અંદર આ ક્ષત્રિય સમાજને કોઈ પણ અન્યાય, કોઈ પણ જગ્યાએ અન્યાય થશે તો સૌથી પહેલો અવાજ નવઘણજી ઠાકોરનો હશે. આ અવાજ કોઈની ટિકિટથી બંધ નહીં થાય, આ અવાજ કોઈની ગોળીથી બંધ નહીં થાય, અને આ અવાજ કોઈની નોટોથી બંધ નહીં થાય. આ ક્ષત્રિયોનો અવાજ છેલ્લા પંદર વર્ષથી પાંચ થી છ જણા નક્કી કરી દીધેલા છે કે વાઇબ્રન્ટ હોય તો એ છ જણને બોલાવવાના, કોકરિયામાં પ્રોગ્રામ હોય તો આ સો જણને જ બોલાવવાના, રણ ઉત્સવ હોય તો આ સો જણને જ બોલાવવાના, ગુજરાત સરકારની નવરાત્રી નવે દાડા હોય તો આ સો જણને જ બોલાવવાના. તો બાકીના મારા કલાકારો શું એડા વેણવા જાય ગુજરાતમાં? એમને જ એની માએ કલાકાર જન્મ્યા છે. એટલે આજનો અન્યાય નથી. અને વિક્રમભાઈ, શેખાવતજી, અભિજીતભાઈ, ભરતજી, તમને આ ચોખવટ કરવા માંગુ છું કે કલાકારો હાથે ને ચેક લખવા વાળા હાથે સેટિંગ થઈ ગયેલું છે. ચેક લખવાનો પૂરી રકમનો અને વટાઈને અડધા ઘેર મેળ દેવાના, અડધા પેલા દલાલો મેળ દેવાના. એટલે ગુજરાતની અંદર દલાલી બંધ કરવાની છે. અને વિક્રમભાઈ, બે દિવસ પહેલા પણ મેં કીધું હતું, આગેવાનો પણ વિનંતી કરું છું કે સરકાર એવોર્ડ આલે કે ના આલે, ગુજરાતના સર્વ સમાજના ભાઈઓ અને બહેનો તમામ કલાકારોને ભેગા કરી અને સમાજ રત્ન એવોર્ડ આ ક્ષત્રિય સમાજ આપવા માંગે. એટલે જ્યારે વિક્રમભાઈની હાકલ પડે ત્યારે તમને ક્ષત્રિય દીકરા તરીકે વિનંતી કરું છું, પગમાં પહેરજો રાઠોડી મોજડી, માથે બોધજો સોનેરી સાફા, હાથમાં લેજો તલવાર ને ગભે વળગાડજો ઢાલ. ગુજરાતમાં ન્યાય લેવો છે ક્ષત્રિય સમાજને. સૌને જય સદારામ.
જય સદારામ.